આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરત નજીક હાઈવે ઉપર ભાડાનું મકાન રાખી ગૂગલ મેપથી સુરતના ઝાડી ઝાંખરાવાળી જગ્યાની આસપાસના રો હાઉસ, બંગલા કે ગાળા ટાઈપના મકાનો સર્ચ કર્યા બાદ રેકી કરી રાત્રિના સુમારે ચોરીના ગુનાને અંજામ આપતી આંતરરાજ્ય બંગાળી ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. ઝડપાયેલા ગેંગના પાંચ સાગરીતો પાસેથી રોકડ રકમ, મોબાઈલ, દાગીના અને ચોરી કરવાના સાધનો મળી કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક પૂછપરછમાં સુરતના છ, વલસાડના ત્રણ અને સાબરમતી પોલીસ સ્ટેશનના એક મળી કુલ દસ ગુનાનો ભેદ ઉકેલાયો છે. ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા મુજબ પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા શહેરમાં ઘરફોડ ચોરી તથા લૂંટના ગુનાઓ બનતા અટકાવવા અને બનેલા ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપી હતી, જે અંતર્ગત એસીપી આર આર સરવૈયા અને પીઆઈ એલડી વાગડિયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે વખતે મળેલી બાતમીના આધારે ઘરફોડ ચોરીમાં સંડોવાયેલી આંતરરાજ્ય બંગાળી ગેંગના મોહમ્મદ નિઝામ ઉર્ફે આકાશ તાસીર શેખ, ઉંમર વર્ષ પાંત્રીસ, વરેલી ગામ, વ્રજધામ સોસાયટી, મૂળ માઝરિયા, કેસપુર, જિલ્લો મેદનીપુર, પશ્ચિમ બંગાળ. મોહમ્મદ ફારૂક ઉર્ફે લોટન અબ્દુલ શેખ, ઉંમર વર્ષ ચોપન, વરેલી ગામ, વ્રજધામ સોસાયટી, મૂળ બડા બજાર, કલકત્તા. હાલિમ અબુલ હુસેન શેખ, ઉંમર વર્ષ ત્રીસ, વરેલી ગામ, વ્રજધામ સોસાયટી, મૂળ દત્તપુગુર, બારાસાત, જિલ્લો ઉત્તર ચોવીસી પરગણા અને હફીઝુલ મંડલ કિબરિયા મંડલ, ઉંમર વર્ષ સુડતાલીસ, વરેલી ગામ, મૂળ સ્વરૂપદાહુ, જિલ્લો ઉત્તર ચોવીસી પરગણા. હસનાન ઉર્ફે સુમન જલાલ ખાન, ઉંમર વર્ષ ત્રીસ, વરેલી ગામ, મૂળ લાલટીન હીરા પહાડ, ગુવાહાટી, આસામને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે ટોળકી પાસેથી રોકડા પાંચ હજાર ચારસો, મોબાઈલ નંગ છ, બે કાંડા ઘડિયાળ, સોના ચાંદીના દાગીના, ચોરી કરવાના સાધનો મળી કુલ રૂપિયા તેતાલીસ હજાર એકસો પચીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં સુરતની આજુબાજુમાં કીમ અને વરેલી ગામ ખાતે ભાડાના મકાન રાખી બપોરે જમ્યા બાદ બસ, છકડા કે ભાડાની ગાડીમાં સુરતથી ઝાડી ઝાંખરાવાળી જગ્યાની આસપાસના રો હાઉસ, બંગલા સહિતની જગ્યાએ સાંજના અને રાત્રિના સુમારે રેકી કર્યા બાદ ઝાડી ઝાંખરામાં સંતાઈને રાત્રે દોઢથી બે વાગ્યામાં બંધ મકાનને ટાર્ગેટ કરી દરવાજાનું લોકનું નકુચો તોડી અંદર પ્રવેશ કરી ચોરી કરતા હતા. પોલીસની પૂછપરછમાં ટોળકીએ રાંદેરના ત્રણ, વરાછાના બે, ખટોદરાના એક, Valsad રૂરલ ટાઉનના ત્રણ અને સાબરમતી પોલીસ સ્ટેશનના એક મળી કલ કુલ દસ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. Satyaday dot com, Surat.
શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઘરફોડ ચોરી કરતી ગેંગની ધરપકડ કરવામાં આવી છે. જે પકડાયેલા આરોપી છે એ મૂળ વેસ્ટ બેંગોલના રહેવાસી છે અને આ પાંચ આરોપીમાં મોહમ્મદ નિઝામ શેખ, મોહમ્મદ ફારૂક શેખ, હાલીમ અબુલ હુસેન શેખ, હફીઝુલ મંડલ અને હસનાન ઉર્ફે સુમન જલાલ. આ પકડાયેલા પાંચ આરોપીઓના કબજામાંથી લગભગ બેતાળીસ હજાર રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સિવાય આરોપીઓના કબજામાંથી ઘરફોડ ચોરી કરવાના સાધનો મળી આવ્યા છે, જે બહુ સિફતપૂર્વક આ સાધનોનો ઉપયોગ કરી ગુનેગારો જે છે આરોપીઓ એ અત્યારે ઘણા સમયથી વરેલી વિસ્તારની અંદર કડોદરા પોલીસ સ્ટેશનની હદમાં સુરત ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હતા અને ત્યાંથી બબે ત્રણ ત્રણની ટીમો બનાવી આરોપીઓ પોતે જે અલગ અલગ શહેરોમાં જવાનું અને ત્યાં ગૂગલ મેપનો ઉપયોગ કરી અને જે રહેઠાણનો વિસ્તાર આજુબાજુના ઝાડીઓ અથવા તો મેદાનોની નજીક હોય એવા વિસ્તારોને ટાર્ગેટ કરી ઘરની અંદર એમની પાસે રહેલા સાધનોથી ગણેશિયા, પેચિયા, પોપટપાનો આનો ઉપયોગ કરી અને ઘરના દરવાજાના લોક તોડી પ્રવેશ કરી અંદરથી ચોરી કરતા હતા. આ સિવાય જો ઘરમાંથી ચાવી મળી જાય તો એ મકાન માલિકના નીચે રહેલું જે વાહન છે, ટુ વ્હીલર વાહન, એની પણ ચોરી કરતા હતા. ચોરી કર્યા પછી નજીકના જાડી ઝાખરાવાળા વિસ્તારમાં જ રાત્રે છુપાઈ જવાનું અને દિવસ થાય અને અજવાળા થયા પછી જ એનું મુવમેન્ટ થતું, જેના કારણે રાત્રિમાં કોઈ પોલીસ અથવા કોઈ પબ્લિક દ્વારા એમને રોકવામાં ન આવે, ટોકવામાં ન આવે, પૂછવામાં ન આવે. તો આરોપીઓ દ્વારા સુરત શહેરની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ, ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અને વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે, આમ મળીને કુલ છ ચોરીઓનો ભેદ ઉકેલાયો છે. આ સિવાય Ahmedabad શહેરમાં એક અને Valsad માં ત્રણ, એ મળીને કુલ ચાર ગુનાઓ અત્યારે રેકર્ડ ઉપર આવ્યા છે. એટલે દસ ગુનાઓ હાલ એમના સામે રજીસ્ટર થયેલા છે, એનો રેકર્ડ મળ્યો છે. આ સિવાય આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓએ Ahmedabad, નડિયાદ, Bharuch, બારડોલી, બીલીમોરા એમ અલગ અલગ શહેરોમાં મળી કુલ તેત્રીસ અન્ય ગુનાઓ ઘરફોડ ચોરીના પણ કર્યા હોવાની હકીકત જણાવી છે. એટલે આરોપીઓની પૂછપરછમાં કુલ ચોત્રીસ ઘરફોડ ચોરીઓના ભેદ ઉકેલાયો છે. તમામ આરોપીઓ વેસ્ટ બેંગોલના વતની છે. અહીંયાથી ચોરી કર્યા પછી એક એક બબ્બેની ટુકડીમાં પોતાના વતન જાય અને મુદ્દામાલ છે એ અહીંયા મુંબઈ અથવા Ahmedabad ની અંદર કોઈ સોની પાસે વેચી અને ત્યાર પછી પોતાના વતનમાં પૈસા સાથે જતા રહેતા હતા. મૂળ વેસ્ટ બેંગોલના વતની હોય એટલે ત્યાંની પોલીસના પણ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સંપર્ક કરેલો છે અને આ સિવાય અન્ય રાજ્યોમાં પણ આ ઘરફોડ ટોળકીએ ચોરી કર્યા હોવાની હકીકતો પણ ધ્યાનમાં આવી છે, એટલે અમે અન્ય રાજ્યોની પોલીસ સાથે સંપર્કમાં છીએ. આમ એક મોટી ઘરફોડ ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કરીને આરોપીઓની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર દ્વારા કરવામાં આવ્યો છે.
સાહેબ, એમો શું હતી એમો?
મેં અગાઉ જણાવ્યું એમ આરોપીઓ ઘરફોડ ચોરીના સાધનો સાથે, જે એમની પાસે સાધનો હોય એનાથી દ્વારા જે બંધ મકાનના તાળા તોડી અંદર પ્રવેશ કરી અને ચોરી કરવાનો એનો મોડસ ઓપરેન્ડી હતી.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.